બોલો મારી મેલડી માં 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 માં. મારી કુડા કંડિયાની કાળી નાગણી તન મેલડીને ટકોરો કર્યાનો વધારનો એ મારી આજ ટકોરો કરતા હાલી નીકળે નહીં તેદી મોર મેલડીને કોણ માને માને માને. મારી આ ધળાની ધળાકડી કહેવાય કહેવાય. એ મારો લખીયા મારનારો એ ટેકો કહેવાય, મારું ધૂળિયું જરા મારી મેલડી મેલડી. અરે એ મારી જોગમાયા કાયદેસરનો મારી મેલડી અત્યારે કળજુગનો રાજા કહેવાય હો ભાઈ. કદાચ દુનિયાની મારી પાસે લાંબી આંગળી કરાય નહીં અને મારી મેલડી કે કદાચ જો મને લાંબી આંગળી કરે અને ભલામણા જો હવા વેતની નાગણી બની અને મારી મેલડી કે જો પોસા હુંજના હિસાબ લેતા પાછી પડું ને તો દુનિયાની મારી પાસે મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
મંગા જેઠવાની મેલડી બોલું હો બા.
આપણી વચ્ચે અત્યારે ભાવનગર અને બોટાદના સાંસદના ઉમેદવાર એવા નિમુબેન બાંભણીયા, જેમનું પિયર આપણી બાજુનું ગામ પાણીયાળી, કુકડ પાણીયાળીના છે અને કોળી સમાજના એવા આગેવાન. તેમજ બેનનો પ્રસંગ એક મિનિટનો કહેવો છે. જ્યારે હું જાહેર જીવનમાં પણ નહોતો અને બેન શ્રી નિમુબેન મેયર હતા ત્યારે હું સિલાઈ કામ કરતો અને ત્યાંથી મારે એક મારા મિત્રના કામ માટે બેન પાસે ગયેલો, અમારે કોઈ આંખની ઓળખાણ પણ નહોતી. ત્યારે બેને નિસ્વાર્થ ભાવે કોઈ દિવસ મારે કોઈની કોઈ પોલિટિક્સ હારે ત્યારે ઓળખાણ નહોતી, ત્યારે પણ બેને મારું જબરજસ્ત કામ કરેલું છે. કારણ કે એ સમય બેન પણ અત્યારે ભૂલી ગયા છે, કારણ કે ઘણો સમય થઈ ગયો છે. ત્યારે મારી ઓળખાણ પણ નહોતી અને ઉંમર પણ નાની હતી, છતાં પણ બેન પાસે એક હું નાગરિક તરીકે જઈને ગયેલો, છતાં પણ બેને મારું, હું ભાવનગર ગ્રામ્યનો અને બેન તો શહેરના મેયર હતા, જે આપણા ગામમાં સરપંચ કહીએ છીએ તેમ તે ભાવનગરના સરપંચ હતા, ત્યારે બેને અમારું આ કામ કરેલું. ઝાઝો સમય નહીં લેતા, કારણ કે લોકસભાનો વિસ્તાર કેટલો બધો મોટો છે. જ્યારે હું પણ પ્રવાસમાં ઘણી વખત જોડે હોઉં છું અને ઉમેદવારને કેવો થાક લાગે છે તેમનો હું પૂરેપૂરો અનુભવી જ છું. ત્યારે આપણે આપણી વચ્ચે 12 વાગ્યાના સમયના ગાળામાં આટલું મોડું હોવા છતાં પણ બેને આપણા ગામ સમસ્તના દાડમિયા મામાના માંડવાના નવરંગા માંડવાના આમંત્રણને માન આપી અને આપણે વચ્ચે પધાર્યા છે. ત્યારે આપણે આવી સોનેરી તક બેનના બે શબ્દો સાંભળવા વગર આપણે બેનને જવા ન દેવાય. સમય તો થોડોક મોડો થઈ ગયો છે, પણ માફી માંગતા સાથે બેનને આજે આહવાન કરું કે બેન અમારા ગામની વચ્ચે આવ્યા છો તો બે શબ્દો અમારા ગામને કહેશો. બેન શ્રી નિમુબેન બાંભણીયા.
ના ના, ભુવદર પાણી આપી જાવ. તો હવે ઊભા કરી દો ને ભાઈ.
બોલ શ્રી દાડમ મામાની જય. સમસ્ત કુડા ગામમાં આજે નવરંગા માંડવામાં આવવાનું થયું છે, અમારું સ્વાગત કર્યું છે, ત્યારે હું સૌને, ગામ સૌ આગેવાનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દાડમ મામા, માતાજી ચામુંડામાં અને ઈશ્વર સૌને સુખ શાંતિ આપે અને હસી ખુશી આપે અને માતાજીના આશીર્વાદ, દાડમ મામાના આશીર્વાદ લઈ સૌને શુભેચ્છાઓ પાઠવું છું.
બેને ટૂંકમાં આપણે કીધું છે, પણ આજે આ નવરંગા માંડવામાં બેન શ્રી આપણે વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે દાડમિયા મામાના સાનિધ્યની અંદર બેનને આહવાન કરીએ છીએ કુડા ગામ વતી કે બેન આપણા જ છે અને હર હંમેશની માટે આપણા જ રહેવાના છે. અને ગમે ત્યારે આપણા ગામની અંદર ધાર્મિક કાર્યક્રમ હશે કે સામાજિક હશે, કોઈ પણ કાર્યક્રમ હશે ત્યારે બેનને ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ આપશું. બેનને દિલ્હીનો સમયની અંદરથી સમય મળતા ગમે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત રહેશે. ત્યારે બેનને આજે આપણે એક વચન આપીએ કે આ પવિત્ર ધરા દાડમિયા મામાના સાનિધ્યની અંદર બેઠા છીએ અને આવું એક રંગે કામ રંગાણેલું છે, અને જો આટલો બધો કિંમતી સમય બગાડી અને આટલું મોડું હોવા છતાં આપણા વચ્ચે બેન ઉપસ્થિત રહ્યા છે, ત્યારે બેનને આપણે એક આજે વચન આપીએ કે બેનના કમળના નિશાન ઉપર આપણે બટન દબાવી અને પૂરેપૂરી મતદાનની પેટી ભરી અને આપણા ગામનો એક પણ મત પડ્યો ન રહે અને આપણું કમળ ખીલેલું શેખ દિલ્હી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત બનાવવા માટે આપણા સૌના પ્રતિનિધિ તરીકે, કારણ કે આપણે કોઈ નરેન્દ્રભાઈને રજૂઆત કરવા નથી જઈ શકતા, એના આપણા પ્રતિનિધિ તરીકે આપણે જે કાંઈ રજૂઆત આપણા જિલ્લાની, આપણા ગામની, આપણા તાલુકાની હશે અને બેનને કહેશું કે બેન અમારે આ પ્રશ્ન છે, તમે કેન્દ્રમાં રજૂઆત કરો કે રાજ્યમાં રજૂઆત કરો, અમારે આ વસ્તુ જોવે છે, ત્યારે આપણે બેનને કહેશું ત્યારે બેન આપણો અવાજ, કુડા ગામનો અવાજ ઠેઠ પાર્લામેન્ટરી બોર્ડ એવા દિલ્હીમાં પહોંચાડશે, તેમજ રાજ્યની અંદર પણ બેન પહોંચાડશે. એવું આજે આપણે બેનને વચન આપીએ કે બેન અમે 7 તારીખે પૂરેપૂરું મતદાન કરી અને એક પણ મત અમારો પડ્યો નહીં રહે અને પૂરેપૂરું મતદાન કમળમાં કરી અને તમને હાથ મજબૂત બનાવશું અને જંગી બહુમતીથી આપણે બેનને વિજય બનાવીશું. આજે આપણે આ દાડમિયા મામાની સાનિધ્યમાં બેઠા ત્યારે આજે આપણે બેનને વચન આપીએ છીએ અને બેન વતી અમે પણ તમને એક વચન આપીએ છીએ કે જ્યારે જ્યારે કોઈ નીમુબેનની જરૂર પડશે ત્યારે ત્યારે બેનને અમે કુડામાં લાવવામાં આમંત્રણ આપશું. તેમજ બેનને સમયની અનુકૂળતા હશે તો ગમે ત્યારે બેન આપણી વચ્ચે ઉપસ્થિત રહી શકશે. સાંસદનો વિસ્તાર બહુ મોટો હોય છે, ભાવનગર જિલ્લો અને બોટાદ જિલ્લો, હાથ હાથ વિધાનસભા, એટલો બધો વિસ્તાર મોટો હોવા છતાં પણ બેને આજે કિંમતી અને સમય કાઢી અને એટલું મોડું થયું હોવા છતાં પણ આપણા ગામના માંડપની અંદર આવી અને આપણા ગામની સોનામાં સુગંધ ભેળવી છે. એ વતી હું દાડમિયા મામા તેમજ કુડા ગામ વતી તેમજ અમારી ઘોઘા તાલુકા વતી બેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ, દાડમ મામાની જય.
અને ભગવતી યુગમાં મારી મેલડી રમે ત્યારે મારી તન કોણ મનાવે, એ તન કોણ સમજાવે, તન મનાવતા મનાવતા મારા વડવા વયા ગયા, વયા ગયા, મારી મેલડી વયા ગયા. મારો લખડિયાનો, એ મારા લખડિયા માણાનો એક દી મારી ટેકો કહેવાય, મારો કળજુગનો રાજા મારી મેલડી કહેવાય, કહેવાય, કહેવાય. મારી રોજે આ મારી તારા વિશ્વાસુને એક દી મારી મેલડી વેરાવા દેતી નહીં, દેતી નહીં. મારી કુડા કરણિયાની કાળી નાગણી મારી મેલડી, મેલડી.
સાવણના વાજા વાજા, મારી આઈના વાજા વાજા, સાવણના વાજા વાજા, મારી આઈના વાજા વાજા. બોલો ચામુંડા મહાદેવ.